વડસર ગામમાં આવેલ ગઈકાલથી જે ભારે વરસાદ પડ્યો હતો એના કારણે વિશ્વામિત્રી નદીમાં જે પાણી ભરાયા અને વડસરના નીચાણવાળા ભાગ એટલે કે કોટેશ્વર ગામ અને એની આજુબાજુના વિસ્તાર, વડસર ગામમાં વણકરવાસ અને એની આજુબાજુના વિસ્તારમાં પાણી ભરાયેલા છે. એની માટે તંત્ર દ્વારા અહીંયા બસની પણ વ્યવસ્થા કરી છે, તંત્ર પણ અહીંયા તૈનાત છે, તેમજ પોલીસના જવાન મિત્રો પણ અહીંયા તૈનાત છે, સાથે અમારા કોર્પોરેટરો પણ અહીંયા હાજર છે. અને જેને પણ તકલીફ પડે, જેમ કે ગઈકાલે પણ રેસ્ક્યુ કર્યા હતા અને આજે પણ રેસ્ક્યુ કર્યા છે, તેઓને અમે રહેવા રહેવા માટેની પણ વ્યવસ્થા કરી છે. પણ તેઓનું ધ્યાન એવું છે કે અમે અમારા પરિવાર બીજા સ્થળે છે ત્યાં અમે જતા રહીએ છીએ, એટલે હજુ પણ રેસ્ક્યુ કરવા માટે કોઈ પણ કોલ આવશે તો અમે તૈયાર છે ને એમની રહેવાની, જમવાની બધી વ્યવસ્થા પણ કરેલી છે. આશરે પાંચસોથી વધારે પરિવારો અહીંયા જે આ પૂરની પરિસ્થિતિ છે એમાં ફસાયેલા છે. કેતન પટેલ, વોર્ડ નંબર અઢાર કાઉન્સિલર.